આ સમાજ મહારાજ ભગીરથનો ઋણી છે. ભલે એમને પોતાના પિતૃઓને સગરના 60,000 પુત્રોને જે કપિલ મુનિ બાળીને ભસ્મ કરી દીધા, એને ગતિ અપાવવા માટે જે ગંગાનું અવતરણ કર્યું છે, બરાબર છે, પણ એ ગંગાનો લાભ સાહેબ આ સમાજને મળ્યો છે. આ ભગવતી ગંગા સાહેબ આ તમને મને મળી છે, એનું પાછળનું કારણ એ મહારાજ ભગીરથ છે. માનો તો મેં ગંગા માં હું, ના માનો તો બહેતા પાણી. આ ભગવતી ગંગા છે. પછી તો એ વંશમાં આગળ વધતા મહારાજ દશરથ થયા છે અને દશરથ ને ત્રણ મુખ્ય રાણી કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા. દશરથ પાસે બધું છે, સુખ, સંપત્તિ, ઐશ્વર્ય બધું છે, પણ એક ખામી છે. હું ઘણી વખત કહ્યા કરું કથામાં કે જીવન છે ને મેરે ભાઈ બહેન, જીવન એ રેલગાડીની ધારા છે. ક્યારેક આ બાજુ પણ વર્ષ, ક્યારેક આ બાજુ પણ વર્ષ, એનું કઈ કહી નહીં શકાય. આ સીધી પટરીમાં નથી જવાનું. જીવન મળ્યું છે તો જીવનમાં કાંઈક ને કાંઈક ખામી રહેવાની જ છે સાહેબ. યહાં તો કોઈ તન દુખી તો કોઈ મન દુખી, કોઈ ચિત્ત ઉદાસ, એક એક દુઃખ સબકો, તો સુખી કોણ હૈ? હમારે મહાપુરુષ કહેતે હૈ સુખી પ્રભુ કા દાસ. જેને પ્રભુની સેવાનો સ્વીકાર કર્યો છે એ જગતનો સુખીમાં સુખી વ્યક્તિ છે સાહેબ. બાકી દુખી તો બધા છે. દશરથ પાસે બધું છે, સુખ, સંપત્તિ, ઐશ્વર્ય, પણ સંતતિ નથી. સાહેબ આ પ્રસંગ અદ્ભુત છે. અમારે પ્રેરણા મળે છે કે જ્યારે સમસ્યા આવે ને ત્યારે ગમે ત્યાં ગાયા ન કરવું. જો સામેવાળી વ્યક્તિની અંદર જો યોગ્યતા નહીં હોય ને તો તમારું મારું દુઃખ સમજી નહીં શકે, અને ન સમજવાના કારણે દુઃખમાં એ ઘટાડો નહીં થાય, પણ ઉલટાનો દુઃખમાં વધારો થાય. એટલે ગમે ત્યાં દુઃખને રજૂ ન કરવું સાહેબ. અને એક વસ્તુ ચોક્કસ, આ સમાજમાં કોઈ વ્યક્તિને તમારા અને મારા દુઃખમાં રસ નથી. આ સત્યતા છે. હા, દુઃખ રજૂ ન કરવું સાહેબ. પણ તો શું કરવું? તો કે દુઃખ આવે ને તો યોગ્ય વ્યક્તિ જે તમારો મારો જે આત્મા સાથ આપે છે ત્યાં જઈને દુઃખને રજૂ કરવું સાહેબ. ત્યાં સમાધાન ત્યાં મળશે તમને મને. અને એ પાત્ર યોગ્ય કોણ? તો કે સદગુરુ. દુઃખ આવે ને ત્યારે ગુરુના ચરણ પકડી લીધો સાહેબ. રસ્તો ત્યાંથી તમને મને મળશે. અહીંયા વશિષ્ઠના ગુરુ કોણ છે? આપણો માનસ કહે છે વશિષ્ઠ, રામ દશરથના જો કોઈ ગુરુ હોય તો વશિષ્ઠ છે. સીધો વશિષ્ઠના આશ્રમનો માર્ગ પકડી લીધો. મહારાજે દશરથે રથને તૈયાર કર્યો. આશ્રમે રથ આવીને ઊભો છે. આશ્રમમાં પ્રવેશ કર્યો, ગુરુદેવના ચરણ પકડી લીધા છે, પ્રણામ કર્યા. વશિષ્ઠ બાપજીએ કહ્યું અચાનક આગમન. ત્યારે દશરથે કહ્યું છે બાપજી બાત હી કુછ એસી હૈ, મારી પાસે આપ ભી જાણો છો બધું છે, પણ એક ખામી છે, સંતતિ નથી, આપ કોઈ માર્ગ બતાવો.
સદગુરુના શરણોમાં પ્રશ્ન રજૂ કર્યો ને, હવે ફરજમાં આવે ને સમાધાન આપવું, સમાધાન આપ્યું છે. દેખો કે દશરથ, તમારે સંતતિ જોઈ છે? હા, તો એક કામ કરો, આ પુત્ર કામેષ્ટી નામનો યજ્ઞ કરો અને યજ્ઞ કરશો તો અવશ્ય આપને ત્યાં સંતતિની પ્રાપ્તિ થશે. અને હું તમને વચન આપું છું, એક નહીં પણ ચાર ચાર દીકરાનો જન્મ થશે. ચાર ચાર દીકરાનો, એક નહીં ચાર સુત હોય અને ધરતીના છેડા પકડી રાખે ને એવા સંતાન થશે. આજ તમને તમારા ગુરુનું વચન છે, પણ વચન ઉપર ભરોસો ને સાહેબ. મેં અગાઉ પણ કથામાં કહ્યું હતું સાહેબ, ભરોસો શબ્દ બહુ મોટો છે. જ્યારે ગુરુ જ્યારે વચન આપે ને સાહેબ, ત્યારે વચન ઉપર ભરોસો રાખજો, કારણ કે ગુરુ પદનો એવડો મોટો મહિમા છે. ગુરુનો મહિમા તો અવશ્ય છે, પણ હું ઘણી વખત કહ્યા કરું, ગુરુ કરતા ગુરુ પદ મોટું છે, આ યાદ રાખો. ગુરુ પદ છે ને એની ઊંચાઈ બહુ મોટી છે સાહેબ, એ ભૂલવું નહીં ક્યારે. આખીર નક્કી થઈ ગયું છે. અને પછી તો શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા અને પુત્ર કામ શુભ યજ્ઞ કરાવવા. શૃંગી ઋષિ બોલાવવામાં આવ્યા છે. શૃંગી ઋષિ આવ્યા છે બ્રાહ્મણોના સમૂહને લઈ અને અયોધ્યાની અંદર યજ્ઞનો પ્રારંભ થયો છે. ત્રણેય રાણીઓ બેઠા છે, મહારાજ દશરથ સહિત વશિષ્ઠ બાપજીની પણ હાજરી છે. શૃંગી ઋષિ એ પુત્ર કામેષ્ટી નામનો યજ્ઞ કરાવે છે. યજ્ઞનો પ્રારંભ થયો. જય અને નમઃ શબ્દની ધ્વનિ સાથે ત્રણેય રાણીઓ મહારાજ દશરથ સહિત યજ્ઞકુંડમાં આહુતિ એક પછી એક પધરાવી રહ્યા છે. અને પછી સમય આગળ વધ્યો, પણ ત્યાં તો સાક્ષાત યજ્ઞ નારાયણ ભગવાન ચરુનો કુંભ લઈને બહાર નીકળ્યા છે. ચરુનો કુંભ લઈને બહાર નીકળ્યા. યજ્ઞ નારાયણ ભગવાન
કી જય.
અને યજ્ઞ નારાયણ ભગવાને એ ચરુનો કુંભ ક્રમ દેખો, આ ક્રમ સંકેત આપે છે. આ ક્રમ ધ્યાન દેના કે ચરુનો કુંભ લઈને જ્યારે યજ્ઞનારાયણ ભગવાન નીકળ્યા, હવે ખરેખર આ ચરુની પ્રસાદીની જરૂર કોને છે? આ ત્રણેય રાણીઓને ને. એ પ્રસાદી નું પાન કરે તો ગર્ભ રહે, તો સંતાન થાય, તો જરૂર તો એને છે. તો યજ્ઞનારાયણ ભગવાને સીધી સીધું આ રાણીઓને કેમ કુંભ ન આપી દીધો? આ ક્રમ સાંભળવા જેવું છે. એવું ન કરતા યજ્ઞનારાયણ ભગવાને આ કુંભ સીધે સીધો આપ્યો છે શૃંગી ઋષિને. શું કામ? કારણ કે જાણે છે કે આ યજ્ઞના આચાર્ય શૃંગી ઋષિ છે. અને પ્રથમ અધિકાર કોઈ પણ યજ્ઞ હોય, કોઈ પણ પ્રકારનો યજ્ઞ હોય સાહેબ, જ્ઞાન યજ્ઞ હોય કે કોઈ પણ પ્રકારનો યજ્ઞ હોય, એમાં પ્રથમ અધિકાર આચાર્યનો છે સાહેબ, પ્રથમ અધિકાર.
સંપૂર્ણ અધિકાર એનો હોય છે. રામચરિત માનસ કહે છે. એટલે વશિષ્ઠ બાપજીને કુંભ ના આપ્યો, કે ગુરુના રૂપમાં છે, પણ શૃંગી ઋષિને આપ્યો સાહેબ. આચાર્ય યજ્ઞના એ જ અધિકારી છે. અને શૃંગી ઋષિ કુંભ કોને આપ્યો? વશિષ્ઠ બાપજીને, કારણ કે પ્રેરણા વશિષ્ઠની છે. અને વશિષ્ઠે એ કુંભ મહારાજ દશરથને આપ્યો, કારણ કે ઈચ્છા દશરથજીની છે કે મારી ત્યાં સંતાનનો પ્રાદુર્ભાવ થાય. અને વશિષ્ઠે અર્ધ ભાગ કૌશલ્યા કો દિનહાન ઉભય ભાગ આધે કર લીન્હા. અડધો ભાગ એ કૌશલ્યાને પ્રદાન કર્યો અને શેષ રહેલો ભાગ એમાં બે ભાગ કર્યા, એ બંને ભાગ કૈકેયી અને સુમિત્રાને પ્રદાન કર્યા છે. પછી સમય જે આગળ વધવા લાગ્યો છે, સમય આગળ વધી રહ્યો છે અને હવે 9 માસ પૂર્ણ થવાની તૈયારી છે. આ 9 માસ પૂર્ણ થવાની તૈયારી બરાબર એ સમયે ચૈત્ર માસ આવ્યો છે. ચૈત્ર માસ નો પ્રારંભ થયો. ચૈત્ર માસની તિથિ એક પછી એક, એક પછી એક આગળ વધવા લાગી છે. એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ, એ હાથમે ગઈ, આઠમ ગઈ, નોમ જવા દેવી છે. ઘણા એમ કે જવા દો, એ જવા દો. સાહેબ, ચૈત્ર શુક્લ પક્ષની નવમી તિથિ સવારનો સૂર્યોદય થયો અને જ્યાં સૂર્યોદય થયો અને ભગવાન સૂર્યનારાયણના દર્શન કરતાની સાથે એવું લાગે કે આજ મારો નાથ પ્રગટ ન થવાનો હોય સાહેબ.
ઓ નવમી તિથિ, નવમી તિથિ મધુ માસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિ પ્રીતા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
નવમી તિથિ મધુમાસ પુનીતા અને શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. સમય આગળ વધે છે અને બરાબર મધ્યાહન સમય અભિજીત મુહૂર્તનો સમય થયો અને બરાબર એ સમયે આકાશ માર્ગે જન્મના ગ્રહો ગોઠવવા લાગ્યા. આકાશ માર્ગે દેવતાનો સમૂહ એકત્રિત થયો, હાથમાં પુષ્પ લઈને. ગંધર્વો આકાશ માર્ગે પ્રગટ બન્યા છે, ગાન કરવા લાગ્યા છે. અપ્સરા આકાશ માર્ગે નૃત્ય કરવા લાગી છે. વિમાન આકાશ માર્ગે ગોળ ચક્કર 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 ફરવા લાગ્યા છે. બ્રાહ્મણોએ વેદનો ઘોષ કર્યો છે અને બરાબર એ સમયે શુભ યોગ, શુભ નક્ષત્ર, શુભ કરણ, શુભ તિથિ, શુભ વાર બધું બરાબર અનુકૂળ હતું. ત્યારે અવધની અંદર દશરથ અને કૌશલ્યાને ત્યાં સાક્ષાત મર્યાદા પુરુષોત્તમનો અવતાર અંશ સાક્ષાત રામલલ્લાનું પ્રાગટ્ય થયું છે. રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય.
રામચંદ્ર ભગવાન
કી જય.
નમઃ.
પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
ઓ સુર સમૂહ વિનતી કરી, પહોંચે નિજ નિજ ધામ. જગ નિવાસ પ્રભુ પ્રગટે, અખિલ લોક વિશ્રામ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય.